ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. રાસાયણિક સંતુલનની આપણે વાત કરીએ છીએ, એની અંદર લેક્ચર નંબર દસ, લ શેટેલેયરનો સિદ્ધાંત જોવાનો છે. લ શેટેલેયરના સિદ્ધાંતની અંદર સૌથી પહેલી વાત આપણે સાંદ્રતાના ફેરફારની કરવાની છે. લ શેટેલેયરનો સિદ્ધાંત બહુ જ અગત્યનો છે. ખાસ આમાંથી લોજિકલ પ્રશ્ન બહુ પૂછાય છે, એમસીક્યુ વધારે પૂછાય છે. જે ડબલ ઈ NEETની અંદર ઘણી વખત પ્રશ્ન પૂછાઈ ગયા છે. આની અંદરથી એકવાર મસ્ત રીતે તમે આખો કોન્સેપ્ટ સમજી લો. આના ઘણા લેક્ચર, બે બે ચાર લેક્ચર થશે, એટલે કે આની અંદર એક લેક્ચરમાં કામ પતી નહીં જાય, કારણ કે ઘણી બધી લાંબી પ્રોસેસ છે અને સમજવું બહુ જરૂરી છે, અગત્યનું. ખાસ કરીને યાદ રાખવા કરતાં સમજવાનું આમની અંદર વધારે છે, એટલે ખાસ ધ્યાન રાખજો. લ શેટેલેયરનો સિદ્ધાંત અને સાંદ્રતાના ફેરફારની અસર, આ બે વ્યાખ્યા પહેલાં આપી છે. પણ વ્યાખ્યા જોતા પહેલાં આપણે એક બહુ નાની વાત કરી લઈએ. આ વ્યાખ્યા, એક કામ કરો, વ્યાખ્યા પહેલાં થિયરી સમજાવી દો, ઉદાહરણ આપણે લઈ લઈએ, પછી વ્યાખ્યા જોઈશું તો વધારે મજા આવશે. પહેલાં હું સાદું ઉદાહરણ આપી દઉં તમને, બહુ એક સિમ્પલ વાત કરી દઉં. લ શેટેલેયર નામના વૈજ્ઞાનિકે એવું કીધું કે પ્રણાલી છે, એની અંદર તમે કયા કયા ફેરફાર કરી શકો છો. બીકરની અંદર દ્રાવણ ભર્યું છે, ધારી લો કે આ બીકર છે, એની અંદર દ્રાવણ ભર્યું છે, આ બીકરમાં દ્રાવણ ભર્યું છે, બરાબર છે. એમાં કોઈ પ્રક્રિયા સંતુલનમાં રહેલી છે, એટલે કે એ અને બી વચ્ચે સંતુલન થઈ ગયું. A plus B it give શું આપે છે? સી, સી આપે છે. ચાલો આવું આપે, આ પ્રક્રિયા સંતુલનમાં છે. તો આમાં કયા કયા ફેરફાર કરો તો સંતુલન ડિસ્ટર્બ થાય, પાછું હતું એમનેમ કરવા ટ્રાય કરે છે. તો એની અંદર તમે સાંદ્રતામાં ફેરફાર કરી શકો છો કે ભાઈ સાંદ્રતા વધારી ઘટાડી શકો છો, તાપમાનમાં ફેરફાર કરી શકો છો, ત્યારબાદ દબાણમાં ફેરફાર કરી શકો છો, ત્યારબાદ નિષ્ક્રિય વાયુ ઉમેરી શકો છો અને ઉદ્દીપક ઉદ્દીપકનો ઉપયોગ આ પણ કરી શકો છો. એમાં મેન આટલી વસ્તુ છે, નિષ્ક્રિય વાયુનો ઉમેરો કરવામાં આવે છે એ પણ છે. પણ જો એની સાંદ્રતા, આની એની સાંદ્રતા વધારો તો બીની વધારો તો શું થાય? ખાલી સીની સાંદ્રતા ઘટાડી નાખી તો આવો ફેરફાર કર્યો. પ્રક્રિયકનો આ જે છે પ્રણાલીનું તાપમાન વધારી દીધું, આનું આખાનું દબાણ વધારી દીધું, અથવા ઉદ્દીપક નાખ્યો તો સંતુલન પર કઈ અસર થશે, શું ફેરફાર થશે? આ બાબતમાં આપણે મસ્ત અભ્યાસ કરવાનો છે. તો આમાં કોઈ પણ એકનો ફેરફાર કરશો ને, મેન હજી પાંચ વસ્તુ જોવાની છે, પણ આ ચાર વસ્તુ મેન છે: સાંદ્રતા, તાપમાન, દબાણ અને ઉદ્દીપક. કોઈ પણ એકનો ફેરફાર કરશો તો સામે સંતુલન છે ને એનો પ્રતિકાર કરવા ટ્રાય કરે છે. એટલે કે બહુ પહેલા સાદું ઉદાહરણ આપું હું તમને. કોઈ એક સ્પ્રિંગ છે, આ સ્પ્રિંગ છે, આ તમે જોઈ શકો છો, બરાબર. આ સ્પ્રિંગની આ લંબાઈ આટલી છે. હવે એની અંદર બે ઓપ્શન છે. જો એ સંતુલનમાં, એટલે કે સ્પ્રિંગ સ્થિર પડી છે, એને જો તમે ખેંચો તો એના એના કરતાં વિરુદ્ધ ટ્રાય કરે, એટલે કે એ ખેંચાણ તમે કર્યું છે એને દૂર કરવા ટ્રાય કરે. એટલે સ્પ્રિંગ જે છે, તમે સ્પ્રિંગને લંબાઈ વધારો છો તો સ્પ્રિંગ અંદરથી એવી ટ્રાય કરે છે, લંબાઈ ઘટાડવા ટ્રાય કરે છે. અને જો સ્પ્રિંગને તમે દબાવો એટલે એની લંબાઈ ઓછી કરો, બરાબર છે, દબાણ આપો છો, તો એ લંબાઈ વધારવા ટ્રાય કરશે, એટલે પોતે જે મૂળ સ્થિતિમાં હતી એમાં આવવા ટ્રાય કરશે. જો તમે આ દબાણ એટલે કે લંબાઈ વધારવા ટ્રાય કરો તો અંદર સ્પ્રિંગ કેવી ટ્રાય કરશે? લંબાઈ ઘટાડવા, એટલે મૂળ સ્થિતિમાં આવવા ટ્રાય કરશે, કેમ કે લંબાઈ વધી ગઈ. પણ અને જો તમે એની લંબાઈ ઘટાડશો તો એ એવી ટ્રાય કરશે કે લંબાઈ વધારવા ટ્રાય કરે છે. આ બહુ સિમ્પલ ઉદાહરણ તમને ખબર છે. એટલે પોતે જે ઓરિજિનલ પરિસ્થિતિમાં હતું એ પરિસ્થિતિમાં આવવા ટ્રાય કરે છે. તો આનું તમે સાંદ્રતા, તાપમાન, દબાણ ધારી લો કે આનું તાપમાન તમે વધારી દીધું તો અંદરથી એવો ફેરફાર થાય છે, એવો ફેરફાર થાય છે દોસ્તો કે એ તાપમાન આપણે વધાર્યું તો એ ઘટાડવા ટ્રાય કરે. જો એક બહુ મસ્ત ઉદાહરણ આપું, આપણે આપણી શરીરની રચના છે ને એક કુદરતી છે ને, બહુ એકદમ ભગવાને બહુ રચના એક વ્યવસ્થિત કરી છે. તમને ખબર હોય ને તો આપણા આપણે તમે ક્યાંક ક્રિકેટ રમવા ગયા હોય કે બહાર ગયા હોય તો તડકાની અંદર બહુ વેકેશનની અંદર રમતા હોય ક્રિકેટ, તો આપણું બોડી છે ને ગરમ થઈ જાય છે, બરાબર? પણ આટલી ગરમી આપણું બોડી સહન ના કરી શકે. તડકામાં એકાદ કલાક, દોઢ કલાક કે બે કલાકથી તમે કન્ટિન્યુ રમતા હોય તો એ આખું બોડી આપણું ગરમ થઈ ગયું હોય છે, તો એટલું બધું સહન ના કરી શકે. તો અંદરની આપણી કુદરતી દોસ્તો સિસ્ટમ એવી છે કે એ ગરમ થયેલા શરીરને ઠંડુ પાડવા ટ્રાય કરશે. તો શું થશે? એટલે એ ગરમ થયું છે એટલું બધું ગરમી સહન નહીં કરી શકે આપણા અંદરના કોષો, એટલે બહારનો તડકો આવ્યો છે ને બધું તમે દોડ્યા છો એટલે એના માટે પણ ગરમી ઉત્પન્ન થઈ હોય તો એને ઠંડુ પાડવા માટે અંદર પરસેવો થાય છે. અને અંદરથી એવા ફેરફાર થયા કે પરસેવો ઉત્પન્ન થયો જેથી આપણી બોડી ઠંડી થઈ જાય છે. એટલે એનો પ્રતિકાર કરવા ટ્રાય કરે. સામે બહારથી ગરમી વધી ગઈ છે, બરાબર છે, તો આપણી બોડી કેવી ટ્રાય કરે છે? એ ગરમી ઘટાડવા ટ્રાય કરે, એટલે પરસેવો ઉત્પન્ન કર્યો એમને. એવી રીતે અહીંયા અહીંયા તમે તાપમાન વધારી દીધું તો પ્રણાલી અંદરથી એવો ફેરફાર કરે, તાપમાન ઘટાડવા ટ્રાય કરે. તમે દબાણ વધારી દીધું તો અંદરથી એવો ફેરફાર કરશે કે દબાણ ઘટાડવા ટ્રાય કરશે. તો આવું થાય છે, ખરેખર થાય છે. તો આને લ શેટેલેયરનો સિદ્ધાંત કહેવામાં આવે છે. જો એક વખત અત્યારે જોઈ લઈએ, વાંચી લઈએ નિયમ, પછી એક વખત ઉદાહરણ જોયા પછી પાછું જોઈશું આપણે કે પ્રણાલી સંતુલિત પરિસ્થિતિમાં હોય, સંતુલિત પરિસ્થિતિમાં છે, એને કોઈ પણ પરિબળનો ફેરફાર કરવામાં આવે, એટલે આમાંથી કોઈ પણ એક પરિબળનો ફેરફાર કરવામાં આવ્યો, સંતુલન સંતુલનમાં હતી પ્રણાલી અને તમે ફેરફાર કર્યો, કોઈ પણ એક પરિબળનો ફેરફાર કર્યો તો પ્રણાલી આ અસરને ઓછી કરશે, એટલે કે એનો પ્રતિકાર કરશે. જો તાપમાન વધાર્યું તો ઘટાડવા ટ્રાય કરે, ઘટાડ્યું તો વધારવા ટ્રાય કરે છે. ખ્યાલ આવ્યો? એનો પ્રતિકાર એટલે કે આ અસરને ઓછી કરવા ટ્રાય કરશે અથવા તેના ફેરફારનો શું કરશે? પ્રતિકાર કરશે. જે કંઈ પણ ફેરફાર કર્યો, સાંદ્રતા વધારી તો અંદરથી એ ઘટાડવા ટ્રાય કરશે, ઘટાડી તો વધારવા ટ્રાય કરશે, સંતુલનમાં રાખવા ટ્રાય કરશે. તમે જો ઘટાડી નાખો ને તોય નહીં, તો લેવલમાં લાવી દે, ઘટાડો તો વધારી દે અને વધારો તો ઘટાડવા ટ્રાય કરે, એને એને બેલેન્સ કરવાનું કામ કરે છે. એટલા માટે પ્રણાલી એવો ટ્રાય કરે છે કે જો બાહ્ય પરિબળ આમાંથી કોઈ પણ ફેરફાર કરશો તો ઓકે એનાથી વિરુદ્ધ ફેરફાર કરે, તેનો પ્રતિકાર કરવાનો ટ્રાય કરે છે સંતુલનમાં રહેલી પ્રણાલી. એમાં પહેલો ફેરફાર આપણે સાંદ્રતાની વાત કરવાની છે.
સાંદ્રતા એક વખત પાછું લઈશું આપણે. સાંદ્રતામાં રહેલી પ્રક્રિયામાં કોઈ પણ નિપજ કે પ્રક્રિયકની સાંદ્રતામાં ફેરફાર કર્યો તો લ શેટેલેયરના સિદ્ધાંત પ્રમાણે, કોના સિદ્ધાંત પ્રમાણે? લ શેટેલેયરના સિદ્ધાંત પ્રમાણે પ્રક્રિયક મિશ્રણનું સંઘટન એવી રીતે બદલાશે કે જેથી સાંદ્રતાના ફેરફારની અસર કેવી થાય? ન્યૂનતમ થાય. એટલે કે તમે સાંદ્રતા વધારો તો પ્રણાલી ઘટાડવા ટ્રાય કરશે, ઘટાડો તો વધારવા. આખી વ્યાખ્યા યાદ ન રહે તો કોઈ વાંધો નથી, કોઈ ટેન્શન નથી લેવાનું દોસ્તો, મેઇન કોન્સેપ્ટ સમજવાનો છે. એટલે શબ્દ રચના અમુક વખત એવી હોય છે એટલા માટે હું કહું છું. એટલે એક વખત આપણે પહેલાં ઉદાહરણ વ્યવસ્થિત ઉદાહરણ સાથે ભણી લઈએ, પછી આગળ વધીએ. ચાલો, આ તમને આપ્યું છે, એમાં પહેલી અસર છે, તમારી પાસે રિએક્શન એવી છે કે હાઇડ્રોજન અને આયોડિન બે ભેગા થઈને એચ આઈ બનાવે છે. ઓકે, શરૂઆતમાં બે ભેગા થઈને એચ આઈ બનાવે, એચ આઈ બનાવે, પછી એચ આઈમાંથી શું બનાવે? એચ ટુ ને આઈ ટુ બનવા મળે છે. પ્રક્રિયા સંતુલનમાં થઈ જાય છે. એટલે જેટલા પ્રક્રિયકમાંથી નિપજ બને છે એટલા જ નિપજમાંથી પ્રક્રિયક બને છે. બે એક્ઝેક્ટ બંને એકબીજાના સંતુલનમાં છે, એકબીજાના સંતુલનમાં છે. એટલે કે હવે હવે ડિસ એટલે કે જેટલા પ્રક્રિયકના તમે દસ ગ્રામ પદાર્થ ઉમેરો છે તો દસ ગ્રામ પાછી શું બની જાય? નિપજ બની જાય. અથવા નિપજ ઉમેરી તો શું બની જાય? પ્રક્રિયક. એકબીજાના સંતુલનમાં રહે છે એક્ઝેક્ટ, એટલા માટે સંતુલનમાં છે. હવે તમે સંતુલન ડિસ્ટર્બ કરો છો, શું કરો છો તમે? પ્રક્રિયકની સાંદ્રતા વધારો. આ બેમાંથી કોઈ પણ એકની સાંદ્રતા વધારો છો. આની સાંદ્રતા વધારી દીધી એટલે આ સંતુલન હતું એ ડિસ્ટર્બ થઈ ગયું. કેમ સ્પ્રિંગ હતી ને તમે ખેંચી તો એનું સંતુલન ડિસ્ટર્બ થઈ ગયું, ખ્યાલ આવ્યો કે નહીં? એની જેમ આની સંતુલનમાં હતી પ્રક્રિયા ઓલરેડી થઈ ગઈ. જેટલા પ્રક્રિયકમાંથી નિપજ બને એટલી જ નિપજમાંથી પ્રક્રિયક બને. એક્ઝેક્ટ વેગ સરખો છે, પ્રક્રિયકમાંથી નિપજ બનવાનો, નિપજમાંથી પ્રક્રિયક બનવાનો. પણ જોજો, બરાબર ધ્યાન આપજો. હવે આ સંતુલનને ડિસ્ટર્બ કરવા માટે તમે પ્રક્રિયકની સાંદ્રતા વધારો છો, એટલે કે કાં હાઇડ્રોજન ઉમેરી દો છો કાં આયોડિન ઉમેરી દો છો, એની સાંદ્રતા તમે વધારી દો છો, તો સંતુલન ડિસ્ટર્બ થઈ જાય છે, વિખાઈ જાય છે. તો શું કરે એ? શું ટ્રાય કરે? તમે સાંદ્રતા વધારી દોસ્તો, હા, તો એ સાંદ્રતા ઘટાડવા ટ્રાય કરશે. તમે આપણે કેમ વાત કરી હતી, સ્પ્રિંગને તમે ખેંચો તો એ મૂળ સ્થિતિમાં લાવવા માટે શું કરે છે, કેવી ટ્રાય કરે છે? તો એ પાછું હોય એની સ્થિતિમાં લાવવા, એટલે કે સ્પ્રિંગની લંબાઈ વધારી તો એ ઘટાડવા ટ્રાય કરશે. કેમ કે એવી ટ્રાય કરે કે પોતાની મૂળ સ્થિતિમાં આવે. એની જેમ સંતુલન તમે એચ ટુ ઉમેરો એટલે સંતુલન ડિસ્ટર્બ થઈ ગયું, વિખાઈ ગયું. ફરીવાર સંતુલનમાં લાવવા તમે સાંદ્રતા વધારી તો પ્રણાલી કેવો ચેન્જ કરે? સાંદ્રતા ઘટાડવા ટ્રાય કરે છે, સાંદ્રતા ઘટાડવા પ્રયત્ન કરે. હવે સાંદ્રતા ઘટશે કઈ દિશામાં? એચ ટુની સાંદ્રતા તમે આમ જાઓ ને તો પુરોગામી દિશામાં જાઓ તો એચ ટુ વપરાઈ જાય, વપરાઈ જાય એટલે પૂરો થાય, એટલે આમ જાઓ એટલે એચ ટુની સાંદ્રતા ઘટે. એચ ટુની સાંદ્રતા ઘટવી હોય તો ઘટાડવા, સાંદ્રતા ઘટાડવા, સાંદ્રતા એટલે આમ લખી દો ઘટાડવા પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. એટલે કે પુરોગામી દિશામાં તમે જાઓ તો આની સાંદ્રતા ઘટે અને આની સાંદ્રતા વધે. એચ આઈની સાંદ્રતા મારે ઘટાડવી હોય તો પ્રતિગામી દિશામાં જવાનું, તો આમ જાઓ તો એચ આઈનું વિઘટન થઈ જાય, એચ આઈમાંથી શું બની જાય? એચ ટુ અને આઈ ટુ બની જાય. એટલે આમ જઈશું તો એચ આઈની સાંદ્રતામાં ઘટાડો થશે, આ બાજુ આવીશ તો એચ આઈની સાંદ્રતામાં વધારો થશે અને એચ ટુ અને આઈ ટુની સાંદ્રતામાં વધારો થાય, સોરી ઘટાડો થાય આમ જઈએ તો, બરાબર છે, અને આની સાંદ્રતામાં વધારો થાય. એટલે જેમ પુરોગામી દિશામાં પ્રક્રિયકની સાંદ્રતા ઘટે, પ્રતિગામી દિશામાં નિપજની સાંદ્રતા ઘટે. હવે આપણે પ્રણાલી સાંદ્રતા ઘટાડવા પ્રયત્ન કરીએ, એચ ટુ ધારો કે એચ ટુ જ ઉમેર્યો હતો તો ઘટે કઈ દિશામાં? પુરોગામી. એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી. આથી સાંદ્રતા ઘટાડવા પ્રક્રિયા પુરોગામી દિશામાં શું થાય? આગળ વધે છે. એટલે કે આની સાંદ્રતા ઘટાડવી હોય તો પ્રક્રિયા કઈ દિશામાં આગળ વધે? પુરોગામી. અને નિપજ કેવી મળે? વધારે મળે, વધારે જથ્થામાં મળે છે. બીજું કામ કરો, પ્રક્રિયકની સાંદ્રતા ઘટાડો તો આની સાંદ્રતા હતી એના કરતાં ઘટાડી નાખી તો ઓછી કરી નાખી, થોડોક બહાર કાઢી લીધો, એ વ્યવસ્થા હતી કઈ રીતે બહાર કાઢવો એચ ટુ વધારાનો, એ વ્યવસ્થા હતી. એચ ટુની સાંદ્રતા ઘટાડી તો પ્રણાલી અંદરથી અંદર કે આપણે બહાર કાઢી લીધો થોડોક, આ સંતુલનમાં હતું, પાત્ર પેક હતું, એમાંથી એચ ટુ બહાર કાઢી શકાય એવી વ્યવસ્થા છે, ગમે તે એ ઇન્સ્ટ્રુમેન્ટ છે એવા, તો આની અંદરથી એચ ટુ બહાર કાઢી લીધો તો એચ ટુનું પ્રમાણ ઘટી ગયું. તો પ્રણાલી બેલેન્સ કરવા શું ટ્રાય કરે? અંદરથી એચ ટુ ભાઈ વધી જાય એવી ટ્રાય કરે, પાછી રિએક્શન. એટલે સંતુલનમાં જો આની સાંદ્રતા ઘટાડતા, આની સાંદ્રતા ઘટાડતા, આની સાંદ્રતા તમે ઘટાડી નાખો તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? અહીંયા પ્રણાલી આવશે, બરાબર, પ્રણાલી સાંદ્રતા વધારવા પ્રયત્ન કરશે, આની સાંદ્રતા વધારો. એચ ટુનું પ્રમાણ વધે કઈ રીતે? રિટર્ન આવીએ તો એચ આઈમાંથી શું બને? એચ ટુ ને આઈ ટુ. રિટર્ન આવીએ તો એચ ટુની સાંદ્રતામાં શું થાય છે? વધારો થાય છે. એટલે રિટર્ન આવીએ તો એચ ટુની સાંદ્રતામાં વધારો થાય, એટલે વધારવા પ્રયત્ન. તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી. એટલે પ્રક્રિયકની સાંદ્રતા વધારવા પ્રક્રિયા પ્રતિગામી દિશામાં થાય, અને પ્રતિગામી દિશામાં થાય તો નિપજ કેવી મળે? ઓછી મળે. એટલે એચ ટુની સાંદ્રતા વધારો તો પ્રણાલી ઘટાડવા ટ્રાય કરે, જો તમે ઘટાડી નાખો છો તો વધારવા માટે ટ્રાય કરે છે. આ રિટર્ન થાય છે પ્રક્રિયા. એટલે તમે શું કરો છો એના પર, એના કરતાં ઉલટી અસર જે છે અંદરથી થશે. નિપજની સાંદ્રતા ઘટાડીએ તો આની સાંદ્રતા ઘટાડી નાખીએ, ચાલો આની સાંદ્રતા ઘટાડતા, સાંદ્રતા ઘટાડતા, ચાલો આની સાંદ્રતા આપણે ઘટાડવામાં આવે છે. નિપજની સાંદ્રતા જો ઘટાડી દીધી દોસ્તો, આની સાંદ્રતા ઓછી કરી તો પ્રણાલી અંદરથી કેવો પ્રયત્ન કરે? સાંદ્રતા વધારવા ટ્રાય કરે. સાંદ્રતા વધશે કઈ દિશામાં? એચઆઈ ની સાંદ્રતા ક્યાંથી વધશે? H two plus I two it gives શું આપશે? બરાબર છે, એચઆઈ, બરાબર ને? H two plus I two it gives H I આપશે તમને. એટલે આ વધે છે, આ દિશામાં જાઓ ને તો વધે છે સાંદ્રતા. ઓકે, તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય. એટલે જો આપણે નિપજની સાંદ્રતા ઘટાડી, આપણે ઘટાડી તો અંદરથી સિસ્ટમ કેવી ટ્રાય કરે છે? વધારવા. તો વધે કઈ દિશામાં? પ્રણાલી વધારવા પ્રયત્ન, અને વધે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. એટલે સાંદ્રતાનો તમે જે ફેરફાર કરો છો એનાથી પ્રણાલી કેવો પ્રયત્ન કરશે? ઉલટો.
કેમ કે પાછું સંતુલન મેળવવું છે ને, તમે સાંદ્રતા વધારી દીધી, તમે આ આ સંતુલનમાં જ હતી, બરાબર છે, આ રિએક્શન બહારથી આવીને થોડોક હાઇડ્રોજન નાખી દીધો, તમે એડ કરી દીધો, તો સંતુલન ડિસ્ટર્બ થઈ ગયું. એ પાછું કહે કે મારે સંતુલન જોઈએ જ તે, તો તમે સાંદ્રતા વધારી છે, એ કે હવે ઘટશે કઈ રીતે, તો એને પુરોગામી દિશામાં પ્રક્રિયા કરો. આવી રીતે થઈ શકે છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો આવી રીતે બધા અલગ અલગ રીતે તમને પ્રશ્નો પૂછી શકે છે. આવું મસ્ત રીતે તમારે યાદ રાખવાનું છે. હવે બીજું પાછું આપણે ઉદાહરણ લઈ લઈએ. આટલું આપ્યું છે તમને. હવે આની અંદર આપણે એચ ટુ તમને ઉમેરવાનું કીધું છે. એચ ટુ જો ઉમેરી દેવામાં આવે તો એ આ પ્રક્રિયા છે, H two plus I two it gives two H I. H two જો ઉમેરવામાં આવે તો હમણાં જ આપણે વાત કરી લીધી છે, ફરી વખત એક વખત પાછું વ્યવસ્થિત જોઈ જઈએ. પ્રણાલી એચ ટુની સાંદ્રતા ઘટાડવા પ્રયત્ન કરે, આનું પ્રમાણ વધાર્યું તો ઘટાડવા, ઘટે કઈ દિશામાં? પુરોગામીમાં. આમ જાય તો એચ ટુમાંથી શું બની જાય? એચઆઈ, એટલે આની સાંદ્રતા ઘટીને આ એચ ટુમાંથી એચઆઈ બની જાય, એટલે આની સાંદ્રતા ઘટી, એટલે આ પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામીમાં. જો દોસ્તો આપણે એચ ટુની સાંદ્રતા વધારીએ, એટલે કે આપણે એચ ટુ ઉમેરીએ, તો પ્રણાલી કેવો પ્રયત્ન કરે? એની સાંદ્રતા ઘટાડવા. આપણે વધારે એડ કરી દીધો ને તો એ ઘટાડવા ટ્રાય કરશે. ઘટે કઈ દિશામાં? પુરોગામી દિશામાં. ખ્યાલ આવ્યો ને? પૂરા. અને નિપજ કેવી મળે? વધુ મળે છે. ખ્યાલ આવ્યો ને? નિપજ કેવી મળે છે? વધારે મળશે. એટલે કે તમે આની સાંદ્રતા જે છે એ વાયુ વધારો, આનું પ્રમાણ એડ કરો, તો ઘટાડવા કઈ દિશામાં થાય? પુરોગામી. અને પુરોગામીમાં થાય તો નિપજ કેવી મળે? વધુ. જો આપણો મેન કામ શું છે? નિપજ વધુ મળવી જોઈએ. ધારી લો કે તમારે પોતાની ઇન્ડસ્ટ્રી છે, આ પ્રોડક્ટ તમે બનાવો છો, તો તમારો મેન ટાર્ગેટ કયો હોય કે મને વધારે પ્રોડક્ટ મળવી જોઈએ, વધુ વધુ નિપજ મળવી જોઈએ. વધારે નિપજ મળે તો એ પ્રોડક્ટ સસ્તી પડે, સસ્તી પડે એટલે બજારમાં તમે સસ્તી વેચી શકો, એટલે તમારી પ્રોડક્ટ વધારે ચાલે. તો વધુ ક્વોન્ટિટીમાં કઈ રીતે મળે? તમે કેવું એવું શું કરો તમે કે નિપજ વધુ મળે તમને? તાપમાન, દબાણ શું કરો, સાંદ્રતા કઈ એવી પરિસ્થિતિ વધારે રાખશો કે તમને નિપજ વધારે મળશે, નિપજ બહુ વધારે મળશે, કે જેથી વધારે બીજા કરતાં, બીજાને જે મળતી હોય એના કરતાં તમને વધારે ક્વોન્ટિટીમાં મળશે. એવું શું કરવું પડે ફેરફાર, બરાબર? એટલા માટેની વાત છે. એટલે તમે જો હાઇડ્રોજન ઉમેરો વધારે તો નિપજ કેવી મળે છે? વધારે. કેમ કે એની પ્રણાલી એનો પ્રયત્ન ઘટાડવા ટ્રાય કરે છે, એટલે ઘટે કઈ દિશામાં? પુરોગામી દિશામાં ઘટે છે. ખ્યાલ આવ્યો? ચાલો હવે એચઆઈની સાંદ્રતા વધારતા, જો તમે એચઆઈની સાંદ્રતા વધારી દીધી હોય દોસ્તો તો શું થાય? તમે આ બીકર ભર્યું જ હતું, બરાબર સંતુલનમાં હતું છે, આ બીકર જ છે, આ સમજી લો આ બીકર જ છે, આખું આ મોટું બીકર છે, આમાં સંતુલનમાં જ હતું. આની અંદર તમે એચઆઈ નાખી દીધો, આની અંદર તમે શું એડ કરી દીધું? એચઆઈ. આ બીકર છે, આ સંતુલનમાં જ હતું, આની અંદર તમે એચઆઈ એડ કરી દીધો, એચઆઈ, બરાબર છે. તો સંતુલન હતું એ ડિસ્ટર્બ થઈ ગયું, વિખાઈ ગયું, તો એચઆઈનું પ્રમાણ વધી ગયું આમાં. તો પ્રણાલી અંદરથી કેવી ટ્રાય કરે? એચઆઈ ભાઈ ઓછું કરો, તો ઓછું કઈ દિશામાં થાય છે? જોજો, પ્રતિ પ્રતિગામી દિશામાં થાય ને ઓછું. કેમ કે એચઆઈમાંથી શું બને? એચ ટુ અને આઈ ટુ, એટલે એચઆઈનું પ્રમાણ આ દિશામાં કેવું થાય છે? ઓછું થાય છે. એટલે કે ઓછું કરવા ટ્રાય કરે છે. જો એચઆઈ ઉમેરતા બરાબર છે? પ્રણાલી કેવી ટ્રાય કરે? એચઆઈની સાંદ્રતા ઘટાડવા માટે. એટલે જો એચઆઈ ઉમેરવામાં આવે છે, એચઆઈ ઉમેરતા તો પ્રણાલી એચઆઈની સાંદ્રતા ઘટાડવા ટ્રાય કરે છે. એચઆઈ ઘટે કઈ દિશામાં? પ્રતિગામી દિશામાં. એટલે પ્રક્રિયા કઈ દિશામાં થાય? પ્રતિગામી. અને જો પ્રતિગામી દિશામાં પ્રક્રિયા થાય તો નિપજ કેવી મળે? ઓછી. નિપજ ઘટે છે. એટલે તમારે એચઆઈ ઉમેરવાનું નહીં, એ દૂર કરવાનું. એ દૂર કરો તો એચઆઈ દૂર કરો તો ઓછું થઈ ગયું. ઓછું થઈ ગયું તો પ્રણાલી કેવી ટ્રાય કરે? વધારવા. તો પ્રક્રિયા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. પુરોગામી દિશામાં થાય તો એચઆઈ વધારે મળે. આપણે તો એ જ જોઈએ છે. તો એચઆઈને દૂર કરતા રહો, ધીમે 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 દૂર કરતા રહો, તો એ ઘટી ગયું તો પાછું વધારવા ટ્રાય કરે કઈ દિશામાં? પુરોગામીમાં. તો વધારે એચઆઈ મળ્યો, બરાબર? પણ બહારથી ઉમેરવાનું નહીં. ખ્યાલ આવ્યો ને? તો નિપજ કેવી મળે? ઓછી મળે. એટલે ખાસ ધ્યાન રાખજો કે એચઆઈની સાંદ્રતા ઘટાડતા પ્રક્રિયા પુરોગામી દિશામાં થાય અને એચ ટુની સાંદ્રતા અથવા આઈ ટુની સાંદ્રતા વધારતા કઈ દિશામાં થાય? પુરોગામી દિશામાં થાય. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. મસ્ત એક વાત છે. હવે આપણે જે ઉદાહરણ જોઈએ છે તે જ છે. તમારી પાસે આ બીકરની અંદર થોડીક વાર માટે અહીંયા ડ્રો કરી દો. એચ ટુ છે પ્લસ આઈ ટુ છે, એ બે ભેગા થઈ અને ટુ એચ આઈ બનાવે છે. આ ગેસ છે, આ પણ શું છે? ગેસ છે ને આ પણ ગેસ છે. ચાલો, આ બનાવે છે. તો હવે આ પ્રક્રિયા સંતુલનમાં છે, એટલે કે સંતુલનમાં છે. પહેલા એચ ટુ ને આઈ ટુ લીધા હતા તમે, એચ ટુ અને શું લીધા હતા? આઈ ટુ લીધા હતા. બે ભેગા થઈને એચઆઈ બનાવતા. હવે જેટલા પ્રમાણમાં એચ ટુ આઈ ટુ ભેગા થઈને એચઆઈ બનાવે એટલો જ એચઆઈમાંથી શું બનાવે? એચ ટુ ને આઈ ટુ. સંતુલન થઈ ગયું. એટલે પુરોગામી પ્રક્રિયાનો વેગ અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ બંને સરખા થઈ ગયા છે. હવે ખાસ ધ્યાન તમારે એ રાખવાનું છે, H two plus I two it gives two H I. આ સંતુલનમાં છે જ. હવે તમે બહારથી આવો છો અને તમે આની અંદર એચ ટુ ઉમેરી દો છો. એચ ટુ ઉમેરતા, હા ચાલો એચ ટુ ઉમેરતા પહેલા એક આપણે ડિસ્કસ કરી લઈએ. એચ ટુ હજી ઉમેર્યો નથી. હવે આ જે સંતુલનમાં છે, આ વસ્તુ આટલી સંતુલનમાં છે. જો આ સંતુલનમાં હોય તો જો બરાબર આટલી બધી વસ્તુ આ સંતુલનમાં છે. સંતુલનમાં છે તો સંતુલનમાં જ્યારે સંતુલનમાં હતી ત્યારે એચઆઈ થોડોક મળ્યો તો આપણને, થોડોક ઉત્પન્ન થયો તો એની સાંદ્રતા આટલી હતી, સંતુલન છે. આઈ ટુની સાંદ્રતા આ આઈ ટુ છે, એની સાંદ્રતા આટલી હતી. એચ ટુ છે, એની સાંદ્રતા આટલી હતી. બધાની સાંદ્રતા અલગ અલગ હતી, સંતુલનમાં હતી. જેમ સમય જાય પણ સાંદ્રતા વધતી નહોતી ને ઘટતી નહોતી. એચઆઈની સાંદ્રતા વધતી નહોતી, આની સાંદ્રતા ઘટતી નહોતી, આની સાંદ્રતા ઘટતી નહોતી. કેમ? સંતુલનમાં હતું. આ બધું સંતુલનમાં જ છે. એટલે એચઆઈની સાંદ્રતા વધતી નથી, ઘટતી નથી, આની સાંદ્રતા વધતી નથી, ઘટતી નથી, આની પણ વધુ ઘટું થતી નથી. બધું સંતુલનમાં. એક જેમ સમય જાય તેમ સાંદ્રતા બધાની સરખી જ છે.
પણ તમે ડિસ્ટર્બ કરો છો અને તમે એચ ટુ એડ કરી દો છો તો શું થાય? જો તમે એચ ટુ એડ કરી દો છો દોસ્તો, તો આની અંદર એચ ટુ એડ કરવામાં તો એચ ટુની સાંદ્રતામાં એકાએક વધારો થઈ ગયો કે નહીં? એકાએક પીક આવી ગયો, વધારો થઈ ગયો, બરાબર છે. આ ખાલી એચ ટુ જ એડ કર્યો, બીજું કાંઈ નહીં. એચ ટુ એડ કરવામાં આવે છે તો એચ ટુની સાંદ્રતા વધી ગઈ, જે હતી એના કરતાં શું થઈ? વધી ગઈ સાંદ્રતા. હવે તો એચ ટુની સાંદ્રતા વધી ગઈ તો પ્રણાલી કેવી ટ્રાય કરે છે એને ઘટાડવા? એના કરતાં વિરુદ્ધ ટ્રાય કરે કે એમ કે એનું પ્રમાણ વધી ગયું છે એટલે સંતુલન ફરી પાછું સંતુલન સ્થાપવા માટે, ફરી બેલેન્સ કરવા માટે એની સાંદ્રતા ઘટાડવા ટ્રાય કરે છે. એચ ટુનું પ્રમાણ ઘટશે કઈ દિશામાં? પુરોગામીમાં. કેમ કે અહીંયા આમ જાય તો એચ ટુમાંથી શું બને? એચઆઈ. તો પ્રક્રિયા પુરોગામી દિશામાં થશે. પુરોગામી દિશામાં થાય તો વાંધો નથી, પ્રક્રિયકમાંથી નિપજ બનશે. આ બે એક જ છે, ખ્યાલ આવ્યો ને? તમે શું ઉમેર્યું છે? એચ ટુ ઉપરથી એડ કર્યો છે. શું એડ કર્યો છે? એચ ટુ એડ કર્યો છે. તો પ્રક્રિયા પુરોગામી દિશામાં તો થશે તો ખરી જ, બરાબર છે. પણ આઈ ટુ ઉમેર્યો નથી, આઈ ટુ પહેલા હતો એટલો ને એટલો જ છે, જો આટલો હતો તો એચ ટુ ને આઈ ટુ પ્રક્રિયા કરે એટલે આઈ ટુ તો એડ નથી કર્યો હતો, એમાંથી વપરાશે કે નહીં? તો એની સાંદ્રતા હતી એના કરતા કેવી થશે? ઓછી, એટલે આ વપરાશે. અને એચઆઈ ની સાંદ્રતા હતી એના કરતા કેવી થશે? વધારે થશે, વધવા મળશે ને, ખ્યાલ આવ્યો? એટલે આપણે એચ ટુ એડ કર્યો તો એચ ટુ ની સાંદ્રતા એકાએક વધી ગઈ, એકાએક વધી ગઈ, પછી ધીમે ધીમે વપરાય, એચ ટુ ને આઈ ટુ ભેગા થઈને એચઆઈ એટલે ઓછી થવા મળે, ધીમે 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 ઓછી થવા મળે છે અને આવી રીતે થઈ જાય છે. એક જ મિનિટ હો, સહેજ અમથો ફેરફાર કરવો છે. એચ ટુની સાંદ્રતા ફેરફાર થાય છે, આવી રીતે ઘટતી જાય છે. એચ ટુની સાંદ્રતા જે છે, આ જે સાંદ્રતા જે છે આ વધીને આટલી થઈ જાય છે, સાંદ્રતા વધીને પછી ઘટાડો થાય છે. એચ ટુની સાંદ્રતા એડ કર્યો એચ ટુ એટલે વધી ગઈ, પછી શું થાય? ધીમે ધીમે ઘટાડો, કેમ કે એચ ટુ ને આઈ ટુ વચ્ચે પ્રક્રિયા થઈ અને પછી એની સાંદ્રતા જે છે સ્થિર થઈ જાય છે, એટલે કે એની સાંદ્રતા વધતી નથી, એનો મિનિંગ એટલે ઘટતી નથી, ઘટવાનું બંધ થઈ ગયું, એનો મિનિંગ કે એ જે છે સંતુલનમાં થઈ ગઈ પ્રક્રિયા. સેમ કન્ડિશન આઈ ટુ જે એચ ટુ જે છે એ આઈ ટુ સાથે પ્રક્રિયા કરશે, એચ ટુ ને આઈ ટુ વપરાશે, બરાબર. તો આઈ ટુની સાંદ્રતા જે હતી એના કરતાં કેવી થશે? ઓછી થશે, એટલે ઓછી થશે એટલે જે કંઈ પણ હતી એના કરતાં ઓછી થશે અને પછી સ્થિર થઈ જશે. આગળ વધી પ્રક્રિયા ઓછી થઈને પછી એચ આઈની સાંદ્રતા જે હતી એના કરતાં શું થશે? વધશે, કેમ કે એચ ટુ ને આઈ ટુ બે પ્રક્રિયા કરીને એચઆઈ બનાવ્યો તો એની સાંદ્રતા વધશે, એટલે એની સાંદ્રતા થોડીક વધી અને પછી સ્થિર થઈ ગઈ. તો આ એચ ટુની સાંદ્રતા થઈ. પછી આજે આપણે વાત કરી તે કોની સાંદ્રતા છે? આઈ ટુની સાંદ્રતામાં શું થાય છે? ઘટાડો થાય છે. એચ ટુની સાંદ્રતા પહેલાં વધી અને પછી ઘટે છે. આપણે એડ કર્યો એટલે વધી ગઈ, આપણે એડ કર્યો એટલે વધી ગઈ એકાએક, પછી ધીમે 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 ઘટે છે, પ્રક્રિયા થાય છે તેમ. આઈ ટુની સાંદ્રતા તો ઘટે જ છે અને એચઆઈની સાંદ્રતામાં શું થાય છે? વધારો થાય છે, એચઆઈ નવો બને છે, પણ ફરી પાછું સંતુલન થઈ જાય. જો આ સમયે સંતુલન, ફરી પાછી બધાની સાંદ્રતા કેવી થઈ જાય? અચળ થઈ જાય, ફરી પાછું સંતુલન કરવા ટ્રાય કરે છે. ત્યારે શું થયું? એક નવું અવલોકન શું થયું? જુઓ, કે આપણે જે પ્રક્રિયક ઉમેર્યો હતો, એચ ટુ ઉમેર્યો હતો, એની પહેલાં જે સાંદ્રતા હતી એના કરતાં હવે સાંદ્રતા કેવી છે? પહેલાં આટલી હતી ને, એના કરતાં હવે નવા સંતુલનમાં સાંદ્રતા એચ ટુ આપણે ઉમેર્યો હતો ને, નવો નવો એડ કર્યો હતો ને, તો આ જે પહેલાં સાંદ્રતા હતી એના કરતાં કેવી હશે? વધારે છે. હા, એકવાર વધ્યા પછી એના કરતાં ઓછી થઈ, પણ જે પહેલાંનું સંતુલન હતું એના કરતાં સાંદ્રતા કેવી હશે? વધારે. પછી આઈ ટુની સાંદ્રતા એ આપણે એડ કર્યો જ નથી, હતો એમાંથી જ વપરાયો, તો આઈ ટુની સાંદ્રતા સંતુલન સમય હતી એના કરતાં કેવી હશે? ઓછી. અને નિપજની સાંદ્રતા નિપજની સાંદ્રતા પહેલા હતી એના કરતાં કેવી હશે? વધારે. એટલે પ્રક્રિયક જે ઉમેરો છો તમે, ઉમેરો છો, કયો ઉમેરો? હાઇડ્રોજન કે આયોડિન? ભાઈ, હાઇડ્રોજન ઉમેરો, તો હાઇડ્રોજનની સાંદ્રતા પહેલા કરતાં વધારે હશે, પણ એક ઘણી બધી વધી ગઈ હશે ને પછી શું હશે? ઘટી હશે. એટલે જે પદાર્થ ઉમેરો છે તેની સાંદ્રતા વધી હશે ને પછી શું થઈ હશે? ઘટી હશે. પણ એ ઘટીને એ પહેલાના સંતુલન કરતાં કેવી હશે? વધારે હશે. એટલે આમ દોસ્તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે આ વાત યાદ રાખવાની છે. આપણે જે કીધી તે કઈ વાત આપણે કીધી તે કે ભાઈ આ જે છે જ્યારે પ્રક્રિયક જે છે અહીંયા તમે જ્યારે પ્રક્રિયકની સાંદ્રતા વધારવામાં આવે, આની સાંદ્રતા વધારવામાં આવે ત્યારે નવું સંતુલન સ્થપાય. એટલે આ નવું સંતુલન સ્થપાયું, પહેલા સંતુલન હતું જ, આ નવું સંતુલન સ્થપાયું ત્યારે નવા સંતુલને ઉમેરેલા પ્રક્રિયક અથવા નિપજની સાંદ્રતા. તો આપણે શું ઉમેર્યું હતું? પ્રક્રિયક ઉમેર્યો હતો કે નિપજ? આપણે અત્યારે પ્રક્રિયક ઉમેર્યો. ઉમેરેલા પ્રક્રિયકની સાંદ્રતા તમે ઉમેર્યા પછી કરતા કેવી હશે? ઓછી. એટલે તમે જે ઉમેરો ત્યારે કેટલી સાંદ્રતા આટલી થઈ ગઈ હતી, એના કરતા કેવી હશે? ઓછી. ઓકે, બરાબર છે. એટલે કે ઉમેરેલા પ્રક્રિયકની સાંદ્રતા એચ ટુ ઉમેરો તો એની સાંદ્રતા ઉમેર્યા પછીની સાંદ્રતા કરતા કેવી હશે? ઓછી. એટલે ઉમેરો ત્યારે આટલી હતી, પછી ઓછી, પણ પહેલાની કરતા ઓછી હશે, પરંતુ પ્રારંભિક સાંદ્રતા કરતા કેવી હશે? વધારે. આ પ્રારંભિક સાંદ્રતા હતી એના કરતા કેવી હશે? વધારે. ઉમેરો ત્યારે આટલી થઈ ગઈ હતી એના કરતા ઓછી હશે, પણ પ્રારંભિક સાંદ્રતા હતી એના કરતા કેવી હશે? વધારે. એટલે આવા બધા પ્રશ્નો છે દોસ્તો, મસ્ત રીતે કોન્સેપ્ટ જે છે એ સમજવાના છે. આ સાંદ્રતાની વાત કરી અને આના પછીના જે ઉદાહરણ જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેવાના છે, કારણ કે એ પણ થોડાક છે વધારે ઉદાહરણ, એટલે એનો અલગથી લેક્ચર બનાવેલો છે. એ સાંદ્રતાની જ વાત ચાલે છે, દબાણ તાપમાનની વાત બાકી છે દોસ્તો. એટલે સાંદ્રતાની અંદર જે એના ઉદાહરણ જે છે એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ ધ્યાન રાખજો. તો આના પછીના લેક્ચરમાં આપણે લઈશું. Thank you.